Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. મુંબઈ રાજહંસ સોસાયટી તરફથી નવરાત્રી ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીના સભ્યો પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈ માતાજીના ગરબા રમતા જોવા મળ્યા હતા. કાર્યક્રમમાં મહિલાઓ, બાળકો તથા વડીલો ઉત્સાહપૂર્વક જોડાયા હતા, જેના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિભાવ અને સાંસ્કૃતિક રંગોથી છલકાઈ ઉઠ્યું હતું. આયોજકોમાં મિતેશભાઈ સત્યબર, વિરેનભાઈ, બ્રુજેશભાઈ, જીતેન્દ્રભાઈ, કપિલ જૈન, પવનભાઈ, મંજુનાથ ગવડે, સંતોષભાઈ પાટીલ, પ્રશાંતભાઈ, હરીશચંદ્ર કોઠિયાન, સંતોષ ભંડારી, રવિ મોરિયા, મનોજભાઈ રત્નાગીરી, વિનીત, દેવેશ, મુકુલ મીટ, સત્યભાઈ, ઋષભભાઈ, આશીષ સાલવી, કેતનભાઈ ઋતુ રખબિયા, મનાલી બહેન, નીપાબેન, ભૂમિબેન, વૈશાલીબેન તથા શુભાંગી કોઠેરેનો સમાવેશ થાય છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે સોસાયટીના ઘણા સભ્યોનું ખાસ યોગદાન હતું, જેમાં સતીશ શાહ, હિરલ શાહ, માનસી, વલ્લભભાઈ પટેલ, દિનેશભાઈ વિસારિયા, પંકજ દુબે, દશરથ વાઘેલા અને નિતેશ પંચાલનું યોગદાન નોંધપાત્ર રહ્યું. રાજહંસ સોસાયટીનો આ ગરબા મહોત્સવ માત્ર ધાર્મિક આસ્થાનું પ્રતીક નહીં, પરંતુ સામાજિક એકતા અને સાંસ્કૃતિક પરંપરાઓનું મજબૂત બનાવનાર પ્રસંગ બની રહ્યો છે. રિપોર્ટર પટેલ, ભરૂચ.
देखो, एक डब्बा उसको दे दो, वो साइड रखो।
चलो भाई, एक एक जन आओ, अच्छे से आएगा। एक मिनट, एक मिनट, एक मिनट, पहले एक एक जन लो वीडियो, एक बाय वन बाय वन लो, पहले अंदर क्लोजअप करके आ जाओ बाहर।
अरे भाभी, निपा भाभी।
ये तो तांडव कर। भाई, आराम से टेबल मत हिलाना, रिक्वेस्ट करता हूँ, टेबल मत हिलाओ खाली। ટેબલથી બધા દૂર.